પંચ્યાસી હજાર થશે સોનાનો ભાવ. સોનું ક્યારે સસ્તું થશે તેનો મોટો સવાલ જોવા મળી રહ્યો છે. સોના ચાંદીના ભાવમાં મહાભયાનક કડાકો જોવા મળી રહ્યો છે. સાથી ઐતિહાસિક સ્થળે અચાનક જ ગગડી પડી સોના અને ચાંદીની બજારો. નીચે જોવા મળી રહ્યા કે આસમાનથી તૂટી પડ્યું સોના અને ચાંદીનું બજાર. અચાનક જ તે સોના અને ચાંદીના ભાવમાં તેજી જોવા મળી રહી છે મિત્રો. જોકે એનું મોટું કારણ જોવા મળી રહ્યું છે. તે પહેલા જો તમે ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં રહેલું બેલ આઇકન દબાવી દેજો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી ફ્રેન્ડ સાથે શેર કરી દેજો. તો આજે આપણે જાણીશું કે આજના સોના ચાંદીના ભાવ તેમજ આગોદના એધાણ જાણવા માટે અમારી આ ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરી લેજો. તો આજે શું રહેશે સોના ચાંદીનો ભાવ, તેની સાથે જ તે આગલા આવનારા દિવસોમાં સોના ચાંદીના ભાવમાં રોકાણ કરી શકાય કે નહીં તેવી મહત્વપૂર્ણ સમાચાર લઈને આવી ગયા છે. તો સોનું ક્યારે અત્યારે ખરીદવું એ જરૂરી છે યા વાર જોઈએ કે સોનું ક્યારે ખરીદવું? નમસ્કાર મિત્રો, પહેલી ફેબ્રુઆરીએ ભારત સરકાર બજેટ રજૂ કરવાનું છે, જેથી તેમાં જીએસટી અને કસ્ટમ ડ્યુટી ઘટાડશે તો સોનું સસ્તું થશે, પરંતુ તેમાં એવું લાગતું નથી. મહત્વના સમાચાર એ છે કે આગોદરા એધાણ અનુસાર આપણે જાણીએ કે નિષ્ણાંતોએ જણાવ્યું કે સોના અને ચાંદીના ભાવમાં થોડો પણ ઘટાડો જોવા મળશે નહીં, કેમ કે સોનું અને ચાંદીના ભાવમાં બજેટને લગતી મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી શકશે કે કસ્ટમ ડ્યુટી અને જીએસટીમાં વધારો થવાનું શક્યતા છે તેવા નિષ્ણાંતોએ આગેવાન અને સંભાવના કરી છે કે નાણામંત્રી નિર્મલા સીતારામન જ્યારે બજેટ રજૂ કરશે પહેલી ફેબ્રુઆરીએ, ત્યારે સોના અને ચાંદીના ભાવમાં કસ્ટમ ડ્યુટી વધારો જોવા મળશે, જેથી સોના અને ચાંદીના ભાવમાં તેજી પકડશે અને તેની સાથે જ તે ડોલર ઇન્ડેક્સ મજબૂત થતા ડોલરનો ભાવ પણ વધી ગયો છે, જેથી રૂપિયો નબળો પડતા સોનામાં તેજી જોવા મળી રહી છે. અને લગ્નગાળાની સિઝન શરૂ થઈ ગઈ છે, ત્યારે માંગ વધતા સોનાની પણ ભાવ વધતો જોવા મળી રહ્યો છે અને તોફાન ભરી તેજી પકડી છે. જ્યારે હાલ જોઈએ તો નેવ હજારની આસપાસ પહોંચી શકશે સોનાનો ભાવ અને એક લાખને આસપાસ ચાંદીનો ભાવ જોવા મળશે. ચાંદીનો પૂરેપૂરો નિર્ભર ચીનના ઇકોનોમી પર જોવા મળશે. જ્યારે ચીનની ઇકોનોમી નબળી થશે તો ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળશે. લેકિન જો આર્થિક સ્થિતિ અને તેજી જોવા મળે ચીનની પરિસ્થિતિમાં તો ચાંદીનો ભાવ એક લાખને પાર આશરે થઈ જશે અને આવતા દિવસોમાં સોના અને ચાંદીના ભાવ લેવા તે વિચાર કરવો પડશે કે સોનું ખરીદવું કે ન ખરીદવું, તેનો પણ એક મહત્વનો સવાલ રહેશે. અને ઉચ્ચ સ્તર અને મધ્યમ સ્તરના લોકોને પણ વિચાર કરવો પડશે કે સોનું ખરીદવું એ શક્ય છે કે નહીં. હાલી આપ જોઈએ તો સોના અને ચાંદીનો ભાવ રાહત દર પર ચાલી રહ્યો છે. અત્યારે સોનું ખરીદવું એ શક્ય છે. જો સોનું અને ચાંદી ખરીદી લેશો તો મહત્વ છે કે ફાયદો થશે, પણ લેકિન રોકાણકારો માટે પણ મહત્વના સમાચાર છે કે અત્યારે સોનું ખરીદશો તો આવનારા દિવસોમાં તેનું મહત્વ અને વળતર વધુ મળી શકશે તેવી શક્યતા અને સંભાવના જોવા મળી રહી છે. લેકિન પહેલી ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ જ્યારે બજેટ રજૂ થશે અને કસ્ટમ ડ્યુટી અને જીએસટીમાં વધારો થશે તો સોનાનો ભાવ આશરે ચોવીસ કેરેટ સોનાનો ભાવ એક લાખ રૂપિયાને પાર થઈ શકશે. દસ ગ્રામ સોનાનો ભાવ જે કે સોનું અને ચાંદી બંને એક લાખને પાર થશે ત્યારે મધ્યમ વર્ગ અને ઉચ્ચતર મધ્યમ વર્ગના લોકો સોનું ખરીદવું એ મહત્વની ભૂમિકા નહીં ભજવે અને સોના અને ચાંદીની માંગ ઘટશે, જેથી સોનું ખરીદી લેવું અત્યારે શક્ય છે. જેથી સોના અને ચાંદીના ભાવમાં ઘણી તેજી જોવા મળશે. એક લેખ અનુસાર આપણે જાણીએ તો ત્રણ મહિના બાદ ઘરેલું બજારમાં સોના અને ભાવમાં નવો રેકોર્ડ જાહેર કરવામાં આવશે. એમસીએક્સના ભાવ અનુસાર સોનામાં નવો રેકોર્ડ બનવા જઈ રહ્યો છે. અત્યાર સુધી એસી હજારને પાર થઈ જશું થઈ ગયું છે તેવું લાગી રહ્યું છે. કોમ્યુનિટી માર્કેટમાં હાલ જોઈએ તો રાજ કરતું હોય તેવું જોવા મળી રહ્યું છે. જ્યારે ગોલ્ડ સરાફા બજારમાં સોનુંનો નવો રેકોર્ડ હિટ કરી ચૂક્યું છે અને જો તમે સોનું અને ચાંદીનું લેવાનું પ્લાનિંગ કરતા હોય તો ફટાફટ લઈ લેજો, કેમ કે લાસ્ટમાં તમે છેલ્લા એક પંદર દિવસમાં સોનું અને ચાંદીના ભાવમાં અચાનક જ તેજી જોવા મળે છે અને અમેરિકન ઇન્ડેક્સમાં થતા વધારાને કારણે, ડોલરનો મજબૂતીને કારણે સોના અને ચાંદીના ભાવમાં પણ ફેરફાર જોવા મળી રહ્યો છે મિત્રો. અને સાથે આપણે જોઈએ કે સોના અને ચાંદીના ભાવમાં અલગ અલગ કોમ્યુનિટી ચેનમાં, અલગ અલગ ભાષણમાં અને આંતરરાષ્ટ્રીય સરાફા બજારમાં, વૈશ્વિક સ્તરમાં વગેરેની બજારોમાં તેજી પકડી રહી છે. જેમ કે ચડાવ અને ઉતાર તો ચાલ્યો રહ્યો સોના અને ચાંદીના ભાવમાં, પણ આવનારા દિવસોમાં સોનું અને ચાંદી લેવું હશે તો તમારે હજારમાં નહીં પરંતુ લાખોમાં વાત કરવી પડશે. એક તોલા સોનાનો ભાવ આશરે એક લાખને પાર થઈ જશે અને એક કિલો ચાંદીનો ભાવ પણ એક લાખને પાર થશે, જેથી મધ્યમ વર્ગના અને નીચ વર્ગના લોકોને સોનુંનું એક સપનું જ રહી જશે. એટલે અત્યારે સોનું ખરીદી લેવું એ જરૂરી છે. અને ભારતીય બજારના સરાફા બજારમાં સોનું અને ચાંદી હાલી એસી હજારથી લઈ પંચ્યાસી હજારની આસપાસ તેજ કરી રહ્યું છે, જેથી સોનું ખરીદી લેવું તે શક્યતા બની રહી છે. જો સોનું અને સરાફા બજારમાં એક કારણ આવી ગયું કે જે બજેટમાં કે વધારો થશે, જેથી સોના અને ચાંદીનો ભાવ તેજ પકડશે તેવું જાણવા મળી રહ્યું છે. તેની સાથે આપણે જોઈએ તો એમસીએક્સના સોનાના નવા રેકોર્ડ બન્યા બાદ ઓગણએંસી હજાર નવસો અઠ્ઠાણું રૂપિયે રેકોર્ડ સ્તરે પર કરી રહ્યો છે. ગ્લોબલ માર્કેટમાં આમ જોઈએ તો ત્રણ મહિનામાં સૌથી વધુ ઉછાળો જોવા મળી રહ્યો છે અને તેનું એક જ કારણ છે કે ડોલર ઇન્ડેક્સમાં થતા વધારાને કારણે ડોલરમાં સોનાનો ભાવ માપીએ તો સત્યાવીસો ને એસી રૂપિયા પહોંચી ચૂક્યો છે, જ્યારે અત્યાર સુધીમાં ચાર ટકાથી પણ વધુ મોંઘું થઈ ચૂક્યું છે. જ્યારે શુક્રવારે વાત કરી હતી કે કઈ રીતનો માહિતી હતી તો શુક્રવારે આપણે જોયું આશરે તો તેમાં ડોલરમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર જોવા નતો મળ્યો, પણ હાલી અત્યારે સોના અને ચાંદીના ભાવમાં ટ્રેડ કરી રહ્યો છે અને સોનામાં ડોલરના એટલે કે સોનાના ભાવમાં તેજ થવાનું કારણ એક જ છે કે ડોલર ઇન્ડેક્સમાં સતત વધારાને કારણે લાંબા સમયે સોનું અને ચાંદી તેજ પકડી રહ્યું છે અને જેથી આમ જોઈએ તો સોનું અને ચાંદી બંને એક જ સરખા થઈ શકશે તેવું લાગે છે. ડોનાલ્ડ ટ્રમ્પની સત્તા આવતા તે તેમને કીધું છે કે સોના અને ચાંદીના ભાવ પર લાંબા સમયનું રોકાણ કરવા માટે તમારો ફાયદો છે કે નહીં તેની પણ જાણકારી તેમને દીધી છે, એટલે સોનું ખરીદી લેવું તેવી શક્યતા બની છે. તો આપણે હવે જોઈ લઈએ કે સોના અને ચાંદીના ભાવ કઈ રીતના છે. તો હવે વાત કરી લઈએ કે આજના સોના અને ચાંદીના ભાવ કઈ રીતના છે. તો છેલ્લા ચોવીસ કલાકના સોનાનો ગ્રાફ તમે જોઈ શકો છો કે કઈ રીતનો સોનાના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. મિત્રો, જો કે સોના અને ચાંદીનો ભાવ ડોલર ઇન્ડેક્સ પર નિર્ભર હોય છે અને સોના અને ચાંદીના ભાવમાં અમેરિકન આર્થિક સ્થિતિ પર વધુ નિર્ભર જોવા મળી રહ્યો છે. તો હવે અઢાર કેરેટ સોનાના ભાવની વાત કરી લઈએ તો તેમાં એક ગ્રામ સોનાનો ભાવ છ હજાર એકસો છ્યાસી રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ એટલે કે એક તોલાનો ભાવ એકસઠ હજાર આઠસો ને સાઠ રૂપિયા, સો ગ્રામ સોનાનો ભાવ છ લાખ અઢાર હજાર ત્રણસો રૂપિયા નોંધાયો છે. ગઈકાલની તુલનામાં જોઈએ કે સો ગ્રામ સોનાના ભાવમાં અઢારસો રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે. અઢાર કેરેટ સોનાના ભાવમાં તેજી જોવા મળી રહી છે. તો વાત કરી લઈએ હવે બાવીસ કેરેટ સોનાના ભાવની. તો બાવીસ કેરેટ સોનાના ભાવની વાત કરતા પહેલા જણાવી દઈએ કે જે પણ સોના અને ચાંદીનો ભાવ દેવી તે હોલસેલ ભાવ જોવા મળી રહ્યો છે. જો તમે ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને એક અચ્છી સી કમેન્ટ કરી દેજો. તો વાત કરી લઈએ બાવીસ કેરેટ સોનાના ભાવની, તો એક ગ્રામ સોનાનો ભાવ સાત હજાર પાંચસો ને સાઠ રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ એટલે કે એક તોલા સોનાનો ભાવ પંચોતેર હજાર છસો રૂપિયા, સો ગ્રામ સોનાનો ભાવ સાત લાખ છપ્પન હજાર રૂપિયા નોંધાયો છે. આજે બાવીસ કેરેટ સોનાનો ભાવ ગઈકાલની તુલનાની વાત કરીએ કે સો ગ્રામ સોનાના ભાવમાં અઠ્યાવીસો રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે. મિત્રો, તમને જણાવ્યું કે જે ભાવ જણાવવામાં આવશે તે હોલસેલ ભાવ છે. તમે જ્યારે સોનું ખરીદવા જાઓ ત્યારે તેમાં જીએસટી અને મેકિંગ ચાર્જ એટલે કે મજૂરી તમારામાં પ્લસ થશે, તેથી સોનાનો ભાવ વધી જશે. અને હવે વાત કરી લઈએ ચોવીસ કેરેટ સોનાનો ભાવ એટલે કે શુદ્ધ સોનાનો ભાવ વાત કરી લઈએ કે આજે ગુજરાતમાં કઈ રીતના સોનાનો ભાવ જોવા મળી રહ્યો છે. તો એક ગ્રામ સોનાનો ભાવ આઠ હજાર બસો ને સુડતાલીસ રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ એટલે કે એક તોલાનો ભાવ બ્યાસી હજાર ચારસો સિત્તેર રૂપિયા, સો ગ્રામ સોનાનો ભાવ આઠ લાખ ચોવીસ હજાર સાતસો રૂપિયા નોંધાયો છે. ગઈકાલની તુલનામાં વાત કરીએ કે સો ગ્રામ સોનાના ભાવમાં એકત્રીસો રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે. અને હવે વાત કરી લઈએ ચાંદીના ભાવની, તો ચાંદીના ભાવની વાત કરતા પહેલા તેના ચાંદીનો એક અઠવાડિયાનો ગ્રાફ જોઈ શકો છો કે કઈ રીતનો ચાંદીનો ભાવમાં વધારો થયો.
બાદ વચ્ચે ઘટાડો થયો અને અચાનક જ તેજી જોવા મળી રહી છે અને આજે પણ ચાંદીના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. તો ચાંદીના ભાવ આપણે વિગતવાર જોઈ લઈએ તો એક ગ્રામ ચાંદીનો ભાવ સત્તાણું રૂપિયા, દસ ગ્રામ ચાંદીનો ભાવ નવસો ને પંચોતેર રૂપિયા, સો ગ્રામ ચાંદીનો ભાવ નવ હજાર સાતસો ને પચાસ રૂપિયા, એક કિલો ચાંદીનો ભાવ સત્તાણું હજાર પાંચસો રૂપિયા નોંધાયો છે. ગઈકાલની તુલનાની વાત કરીએ કે એક કિલો ચાંદીના ભાવમાં સાતસો ને એકવીસ રૂપિયાનો નોંધપાત્ર વધારો જોવા મળી રહ્યો છે. તેની રીતે જણાવી દઈએ કે જો તમારે તમારા શહેરના સોના અને ચાંદીના ભાવ જાણવા હોય તો વિડીયોની નીચે કમેન્ટમાં તમારા શહેરનું અને બાજુના શહેરનું નામ જણાવી દેજો, જેથી અમે તમને સોના અને ચાંદીનો ભાવ કમેન્ટમાં જ જણાવી દઈશું. અને હા, રોજ બરોજના સોના ચાંદીના ભાવ જાણવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. જો તમે સોના અને ચાંદીના ભાવમાં રોકાણ કરવા માંગતા હોય તેવી પણ માહિતી અમે લઈને આવીશું અને.